નમસ્કાર મિત્રો, જય હિન્દ અને જય જય ગરવી ગુજરાત. હું હેમંત મકવાણા, બરાબર છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે બે નેતુડીઓની જે ઝઘડાના કારણે જે છે આપણો ખેડૂત છે તે કેટલો રીબાઈ રહ્યો છે, એના વિશે આખા વિડીયોની અંદર વાત કરીશ મિત્રો. તો ધ્યાનથી તમે સાંભળજો મિત્રો, અને તમને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, બરાબર છે. અને બધાને મિત્રોને પણ ખબર પડે કે જે આ લોકલ લોકલ નેતુડિયું છે એના કામ ધંધા શું છે એ આપણા વિસ્તારના લોકોને ખબર પડે તે માટે આ વિડીયો છે તે શેર કરજો મિત્રો. તો કાંઈક ઘટના એવી બની કે લગભગ સુગાળા ગામના ખેડૂતનો મને બે ત્રણ ચાર દિવસથી ફોન આવતો હતો કે અમારે જે છે પાણી મુદ્દે અમે ઘણીવાર રજૂઆત કરવા છતાં જે છે કંપની અમારા જે મુદ્દો છે તે ધ્યાને નથી લેતી. તેના અંગે હું કાલે ગયો હતો અને ખેડૂતો સાથે મુલાકાત કરી હતી અને આખી જે ઘટના છે એ સાંભળી પણ હતી ખેડૂતો પાસેથી. તો ઘટના એવી કંઈક બની છે મિત્રો કે જે કેનાલ છે આપણી, કેનાલની અંદરથી જે પાણી આવે છે એ પાણી છે જે નાળી મારફતે છે તે આપણે નાળી મારફતે એ પાણી છે તે ખેડૂતના ખેતરની અંદર આવે છે. હવે નાળી છે તે રસ્તાની સાઈડમાં નાખેલી છે. આ નાળી વચ્ચે અદાણી કંપની દ્વારા અગામ્ય કારણોસર કે લોડર લોડરથી તેને તોડી નાખવામાં આવી, નાળી તોડી નાખવામાં આવી, બરાબર છે. અને એ તોડી નાખવાના કારણે જે પાણી છે બધું વેડફાઈ ગયું છે. અને ઘણીવાર તો ખેડૂત પોતાના જાતે ખર્ચો કરીને આ પાઇપલાઇનનું કામ પણ કરાવી, નાળી નવી પણ નાખી. અને નાળી એટલી બદલે આખી લાઈન છે અને લાઈન છે તે કંપનીએ તોડી પાડવામાં આવી, એનું પાણી છે બધું નીકળી જાય છે બારોબાર, બરાબર છે. તેના કારણે ખેડૂતને ખૂબ જ મુશ્કેલીઓ છે, બરાબર છે. ખેડૂતનું ત્યાં સુધીનું કહેવું છે કે અમે જે આગામી રવિ રવિ પાકની સિઝન હમણાં શરૂ થવાની છે, બરાબર, ત્યારે ઘઉં છે, ચણા છે, આવા બધા પાકોનું વાવેતર જે થતું હોય છે, જો આ નાળી રિપેરિંગ કરવામાં ન આવી અથવા જે પાઇપલાઇનની અંદર નવી નાળીઓ જે નાખવાની છે નાખવામાં કંપની દ્વારા નાખવામાં નહીં આવે તો આગામી સમય છે તે અમે પાક છે, ધારો કે ચણા છે, એ ખેડૂત લઈ નહીં શકે. તેના માટે આ ખેડૂતની એટલી રજૂઆત હતી, એટલા માટે તે ઘણી વખત ઓફિસોના પણ ગયા પણ એનું કામ કોઈ ધ્યાને લીધું નહીં. અને ખેડૂતોને પૂછતા જાણવા મળ્યું કે મિત્રો, આ કેનાલનું કામ માટે બે લોકલ નેતુડિયું છે તે કાંઠલે કાંઠલે આવી છે મિત્રો. ઓલો કે મને કોન્ટ્રાક્ટ જોઈએ છે, આ કે મને કોન્ટ્રાક્ટ જોઈએ છે આ નાળી નાખવાનો. એની વચ્ચે છે તે આપણો ખેડૂત છે તે રીબાઈ રહ્યો છે મિત્રો. એટલે આ બે લોકલ નેતાના ડખામાં ખેડૂત છે તે પોતાના પાક નુકસાની પણ ભોગવે છે. અને ઘણા ખેડૂતનું એવું પણ કહેવું છે કે ગયા વખતે એટલે ગઈ સિઝનની અંદર જો પાણી ન મળ્યું એટલે અમારે જે કાંઈ અડદ હતું ઉનાળામાં તે અમે રાહ પાકી અને અને ખતમ કરી દીધો પાકને ખેતરમાં ને ખેતરમાં, બરાબર છે. એટલે આવી સ્થિતિ અત્યારે હાલ સુગાડાના ખેડૂતોની છે. એટલા માટે જ એને કાલે મળવા ગયો હતો મિત્રો, અને ખેડૂતો જોડે વાત પણ કરી અને આગામી સમયની અંદર સાત આઠ ખેડૂત છે જે જે કેનાલો પાણી છે વાળે છે તેને સાથે રાખી અને આપણે છે તે ઓફિસે જઈશું અને યોગ્ય નિરાકરણ આવે તેવી રજૂઆત આપણા મેનેજર સાહેબને કરીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.